રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. શહેરના ગાજરાવાડી વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકાની પાણીની ટાંકી પાસે ગેસની ટાંકી અને ગેસ પંપ આવેલું છે અને થોડા જ અંતરે ઇન્ડિયન ગેસના બોટલોનું ગોડાઉન પણ આવેલું છે અને ત્યાં કોઈ ઘટના બને તો જવાબદાર કોણ, જેને લઈને ફાયર વિભાગના અધિકારીઓની આજે બેઠક મળશે.
રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ સર્જાયા બાદ સમગ્ર ગુજરાતમાં ઓફિસો, બહુમાળી ઇમારતો, થિયેટર, મલ્ટીપ્લેક્સ, હોસ્પિટલો, શાળા, કોલેજ, ક્લાસ વગેરે સ્થળોએ ફાયર સિસ્ટમ સુસજ્જ કરવાની સૂચના અપાઈ છે. ત્યારે વડોદરા શહેરના ગાજરાવાડી પાણીની ટાંકી વિસ્તારમાં આવેલા વડોદરા મહાનગરપાલિકાની ગેસની ટાંકી અને ગેસ પંપ સાથે આવેલું છે અને ઇન્ડિયન ગેસ બોટલોનું ગોડાઉન પણ નજીકમાં આવેલું છે. ત્યાં અમારા દ્વારા તપાસ કરવામાં આવી હતી, ત્યાં જાણવા મળ્યું કે LPG ગેસના ગોડાઉનમાં ફાયર સેફ્ટીના ત્રણ ફાયર એક્સટિંગ્વિશર સિલિન્ડર લગાવવામાં આવ્યા છે. જો આવા મોટા સંકુલમાં ઓચિંતી આગ લાગે ત્યારે ત્રણ સિલિન્ડર યોગ્ય ગણાય તે સવાલ ઊભો થાય છે.